તો સુરેન્દ્રનગર શહેરમાં જ્યારે આપને જણાવી દઈએ, પ્રતિબંધિત પ્લાસ્ટિક પર બેન લગાવવામાં આવ્યું હતું અને કડક નિયંત્રણો હેઠળ 2 દિવસમાં 2 ટનથી વધુ પ્રતિબંધિત પ્લાસ્ટિક ઝડપાયું છે. મહાનગરપાલિકા ટીમે શહેરના મહેતા માર્કેટમાં 80 ફૂટ રોડ પર અન્ય મુખ્ય વિસ્તારમાં આકસ્મિક ચેકિંગ ધર્યું, કાર્યવાહી કરી. તપાસ દરમિયાન 40 માઇક્રોનથી પાતળા પ્લાસ્ટિકના ઝભલા, પ્લાસ્ટિકના ગ્લાસ સહિતનું પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું. મનપાની ટીમે દંડની કાર્યવાહીની હેઠળ કુલ 1.5 લાખ રૂપિયાથી વધુનો દંડ વસૂલ કર્યો. મનપા દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી કે પ્રતિબંધિત પ્લાસ્ટિક વેચતા વેપારીઓએ કાર્યવાહી બંધ નહીં કરે તો આવતા દિવસોમાં મિલકત જપ્તી સહિત કડક કાર્યવાહીના પગલાં લેવામાં આવશે. પ્લાસ્ટિક પ્રદૂષણ ઘટાડવા માટે આ પગલાઓ લેવાશે.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 2 દિવસથી બિન અધિકૃત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવા અંગેની કાર્યવાહી માનનીય કમિશનર શ્રી ડૉક્ટર નવનાથ ગવાણે સાહેબના માર્ગદર્શન હેઠળ સેનિટેશન શાખાની સમગ્ર ટીમ દ્વારા પૂરા શહેરની અંદર ચાલી રહી છે. જેની અંદર છેલ્લા 2 દિવસની અંદર હું તમને જણાવું કે સેનિટેશન શાખાની ટીમ દ્વારા ઓછામાં ઓછું 1.5થી 2 ટન જેટલું બિન અધિકૃત પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું છે. તેમજ બિન અધિકૃત પ્લાસ્ટિકનો વેપાર કરતા વેપારીઓ પાસેથી લાખથી 1.25 લાખ રૂપિયા જેટલો દંડ પણ વસૂલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. માનનીય કમિશનર સાહેબ દ્વારા સમગ્ર સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારના પ્લાસ્ટિક વિતરણ કરતા વેપારીઓને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે જો સરકારના આદેશથી વિરુદ્ધમાં જઈને બિન અધિકૃત પ્લાસ્ટિકનો કોઈ વેપાર કરશે તો અત્યારે દંડ અંગે વસૂલાત અંગેની કાર્યવાહી કરવામાં આવી છે, પણ આગામી દિવસોની અંદર તેઓની પ્રોપર્ટી તેમજ દુકાન જપ્તી અંગેની વસૂલ સીલ કરવા અંગેની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે, જેની સમગ્ર વેપારીઓએ સ્પષ્ટ નોંધ લેવા કમિશનર સાહેબે સૂચના આપી છે. માટે મહેરબાની કરીને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વતી વેપારીઓને વિનંતી કરી છે કે સરકાર માન્ય પ્લાસ્ટિક જ વેચજો, તેનું જ વેચાણ કરજો, બિનઅધિકૃત પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા નહીં કે તેનું વેચાણ કરતા નહીં. આવા ઇસમો સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.